હું છું અત્યારે ઉદવાડા ખાતે અને ઉદવાડા ખાતે મારી ચાયની ચર્ચાની ચોપાલ આવી પહોંચી છે ઉદવાડા ખાતે GJ desi ન્યૂઝની ટીમ સાથે. અને અત્યારે હું છું ઉદવાડા નેશનલ હાઈવે 8ના ચોકડી ઉપર અને અહીં ઘણા બધા પેસેન્જરો છે જે સાંજનો 5 વાગ્યાનો ટાઈમ છે, પોતપોતાની નોકરીથી ઘરે જવાનો ટાઈમ છે અને લોકો ઊભા છે. તો આપણે લોકોને પૂછવાની કોશિશ કરીએ કે લોકો ક્યાં જાય છે. અને સાહેબ, તમારું નામ?
લખન.
ગુજરાતી આતી ને?
હા.
તમે ક્યાંના છો?
અહીંયા ઉદવાડા.
ઉદવાડાના છો. તો અત્યારે લોકસભાની ચૂંટણી છે, તો તમને કેવા સાંસદની જરૂર છે?
સારો જ છે ને.
નહીં, પણ તમારો સાંસદ કેવો હોવો જોઈએ? તમને કેવા સાંસદ જોઈએ અત્યારે?
म्हणजे काय અમને
તમારો સાંસદ અત્યારે કેવો હોવો જોઈએ? બે કેન્ડિડેટ ઉભેલા છે, વાંસદાથી anant patel અને ધવલ પટેલ.
હા,
તો તમારું મંતવ્ય કોના બાજુ છે? ધવલ પટેલ તમને એક લાગે છે કે પછી anant patel?
Dhaval Patel લાગે.
હા, ધવલ પટેલ.
ધવલ પટેલ. હા.
એટલે તમે બીજેપીને વિકાસ બાજુ?
હા.
બીજેપીનો વિકાસ સારો છે?
હા, સારો જ છે.
બીજેપીએ સારા કામ કર્યા છે?
સારા જ કામ કર્યું છે.
તો 400 પાર માટે તમે કહો છો?
હા.
400. તમે શું કરો?
અમે આ મજૂર છે.
મજૂર કામ કરવા જાય, કંપનીમાં કામ કરવા જાય, કંપનીમાં કામ કરવા જાય છે. અને બીજા ઘણા બધા આપણી સાથે છે અહીં. સાહેબ, તમારું નામ?
વિનીત કુમાર.
ક્યાં જાઓ છો અત્યારે?
વલસાડ.
વલસાડ. અહીંયા નોકરી કરવા માટે આવો છો?
નહીં, કરીએ.
કડિયા કામ માટે. અને પ્રોપર રહેવાનું કામ?
મોગરાવાડી.
મોગરાવાડી. તો અત્યારે લોકસભાની ચૂંટણીમાં તમારું મંતવ્ય શું છે?
સમજે ને.
કેવો કેન્ડિડેટ હોવો જોઈએ? સાંસદ તમારો કેવો બનવો જોઈએ?
એવું તો ખબર નહીં, મેં તો લિસ્ટ में भी નામ નહીં મળે, લિસ્ટ में નામ આવે તો.
એટલે તમારું વોટિંગ લિસ્ટમાં પણ નામ નથી. ઓકે, આ ભાઈનું વોટિંગ લિસ્ટમાં પણ નામ નથી હજુ. આપણી સાથે બીજા એક આ બાજુ છે, એમની સાથે ચર્ચા કરીએ, એ શું કહેવા છે. વડીલ, તમારું નામ?
ચીમનભાઈ.
ચીમનભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણી છે, તો લોકસભાની ચૂંટણીમાં આપણો કેન્ડિડેટ કેવો હોવો જોઈએ? સાંસદ કેવો હોવો જોઈએ જે વિસ્તારનો વિકાસ કરી શકે, કેવો હોવો જોઈએ? તમારા મતે સાંસદ કેવો હોવો જોઈએ?
સાંસદ તો વિકાસ કરે એવા જ હોવા જોઈએ.
પણ બે કેન્ડિડેટ ઉભેલા છે અત્યારે, બંને વાંસદાથી છે, તો તમે કોને સપોર્ટ કરશો? તમારું ફોકસ કોના ઉપર રહેશે?
અમે તો બાર ગામના માણસો, અમે તો કાઠિયાવાડ, એટલે અહીંયા અમને ન ખબર.
એ પણ તમે વોટિંગ તો અહીંયા કરશો ને?
વોટિંગ અમે કાઠિયાવાડ.
કાઠિયાવાડમાં એવું છે. તો અહીંના પણ તમારા મતે અહીંના
અહીંયા અમે અહીંયા કોઈને ઓળખતા નથી.
ઓળખતા નથી. અને તમારું?
અમે આજે
તમે સાથે જ છો. ઓકે, કાકાએ કીધું કે કાકા બહાર ગામના વ્યક્તિ છે, એટલે કાકાએ એના માટે કોઈ પણ કોમેન્ટ કરવાની ના પાડી છે. આપણી સાથે એક બીજા વડીલ છે, નથી બોલવું.
વડીલ નથી બોલવા માંગતા. આપણે અહીંયા ઘણા લોકો સાથે વાત કરી ઉદવાડા, પણ અમુક લોકોએ આપણને જવાબ આપ્યો છે અને અમુક લોકો આપણને જવાબ આપવા માટે હચકચાય છે અને જવાબ આપવાનું માંડી વાળે છે. હજુ આપણને એવા વ્યક્તિઓ મળશે જે જવાબ આપશે.